તો જ મોજામાં લાગે.
એમાં ભાઈ જીવાત જ નીકળતી, તમે જોયું?
જીવાત તો છે.
કાઢવા જ મળી બધું.
ઉભો રહે છે ને, એક કામ કર, ઓલે લઈ લે આપણે હાંઠી ગઈ.
અહીંયા તો તૂટી ગયું છે, આખું તૂટી ગયું છે.
હવે પેલા છે ને
આમાં જો કદબદ.
હાટકું જોતું છે.
જો કટબટે જોઈ લો, કેટલા જોઈ લો પાણી.
સાફ કરે કેવલા, સાફ કર પેલા.
એમાં જ છે.
આને સાફ કર.
જો એ જ છે જે મેન છે ને એ.
ન્યા જ પાણી.
હીરા વાળાનો ઓલો સીપીઓ આવે ને લાંબો વેચનો, એ સીપીઓ.
હા, હવે ઓલો રોન હાંઠી કો લાવો.
દીનભાઈ ઘરે ઈ કે હોય.
મગાઈ નહીં ચાલુ હોય.
એમાં રૂ હોય છે.
દીનભાઈ ઘરે શીપો હોય છે.
હા, એમને ધીમે ધીમે પાણી
લાય એવો એવો ક્યાંકથી બાબા
એ આ મેકલો આગળ ઓલા.
આમાં રૂ છે. સીપીઓ દે, મારે ઘરે પડ્યો.
હાલા.
તો લેતો એને.
રેશો આમાં એ રાજુ ઓલા. આ રેશો આમાં રૂ કાઢી નાખ.
શીખ્યો હોય તો અંદર શું આવડાને કા-
પેલા દવા નાખી દો, પછી ધોવાય.
ઓલો આટેલો પોતો પેલા છે ને, તું પાણી નાખીને સાફ કરી નાખે.
ક્યાંકથી લીમડાનું કાપીને દે ને ભાઈ, આંબે જાતો ગમે ત્યાં જો આમ ઓલકો રહેશે સારું. ભાણા એ ખાટેકડો કાપી દે ને આવડા.
આમને ધોઈ નાખ તો બધું.
બાવળિયાનું દે કાપી બાવળિયાનું.
નાખજો. ગાંઠ વગાડી નાખો.
એક કુલે નહીં ઓગળે.
એ કારે નથી ઓગળે એમ.
એ ગરમ જ છે.
આ ભલે ગરમ પાણી નાખો એટલે ઓગળે જ છે.
ગરમ સારું, ગરમ જ છે બાબા, ગરમ થોડુંક જાય ને.
સ્ટેશન આવીને ડૂબી રહી.
વગળે જા, ગરમ પાણી નાખો ને એટલે.
વાસડાને એક ખરી આમ વાત તો ફોર વ્હીલ ની મળી, પણ હવે શું હોય કોને ખબર. મેન શનિ સ્પ્રે માર્યો, આ આવો દડા જેવો થયો.
તમે માર્યો.
રોબો પાડી દીધો પગમાં.
લઈ દાદા કહી દે તો રૂ ઓલામાં.
આ માર્યો તો ઓલો પૈસો. હા ભાણા.
ભલા આમાં છે ને હારું આમ ફરતું વેટ અને ઓલું ક્યાં ગયું? હાઈડર ક્યાંક હતું?
એ અહીંયા તો
હાઈડર લઈ લે.
પાંચની બોટલ છે ને.
જા ઉપર
પછી સ્પ્રે માર્યો ને બળતરા ઉપડે ને.
જીવાત ને અંદર બધી આજે એટલે વધારે કદબદવાનું જીવાત ચાલુ કર્યું હોય.
ઉપર ઘડકે મેના છે ને રોજ આવવા દે, રૂ નાખે ને.
જો ઈ ઈ એક હતો કાલે ને પમદી તો આવડું આ એક જ હતું.
ઈ નહીં, આ છે.
ઈ નહીં, ઉપલી ઉપલી હતું ને ઈ.
સડાવો બીજો આમાં. હે કાકા.
કાલે ને પમદી છે ને ઈ એક જ હતું. જો ઈ એક જ હતું કાલે ને પમદી, મેં જોયું ને.
જો હમણાં તારે હમણાં આવે છે ઓહો ના બહાર ક્યાં માય જવાના છે.
પવાય. મેં કીધું તોડ તું તો
આમ તો કેવડા જેવડા છે.
અરે હોય જ ને ભાઈ, આમ તો આખું ભર્યું છે બાબા.
એના હિસાબે તે ઓલું
જો એવડું એ જ છે. જો ઈ એક કાલે ને પમદી એક જ હતું.
એ નહીં ઓલામાં એટલું છે બબકા.
હા, પણ કાલે ને પમદી એક હતું, એમાંથી બધું વધ્યું.
અને
આમાં ખરીદ પડ્યું એટલે આસ્તર જ મૂકી દે.
હા, ઈ એક જ હતું.
આસ્તે આસ્તે જ કરું હું કઈ.
આસ્તે નહીં ભેગું થાય રાજુકા.
બહુ મોટા ગાંડા છે.
કેવડા જીવડા છે.
ઓલી ગાય
ના એ રાજુ વાત નથી કરી ન્યા ઓલો ઓલો ગ્યાં ગોલો ન્યા બચ્ચે રે.
ન્યા જ રાખું છું ભાઈ.
બહુ ઉડાડ ઉડાડ ન કરતો નકર હમણાં.
મોરસનું પાણી નાખું.
ના ના.
હા, ઓલું રહ્યું, હાલ તો બીજી બીજી વાત કર.
આઈડર છે ને.
ઉપર ઉપર એ રહેવ દે.
ડાયરેક્ટ આઈડર નાખો.
દહેરા કરાવવા છે ને.
મોરસનું પાણી નાખ્યું ને તો જીવડા
અને લેતો સોપ.
જો આમ તો ખત બધી ઈ તો.
રહેવા દે ને.
બધા કાંઈ
એ કેવલા ઘડીક આમ નામ રહેવા દે.
હા, એમ રાય
આ લોહી નીરે ને એના કારણે નીરે.
તે જીવાત જ કાઢેલું હોય.
હા એમ.
લઈ લે ત્યાં ગળ્યું.
હાથમાં ભાઈ ભાઈ દે ને નીકળતી નથી.
ભાણા બડો હોય તો લઈ લઈએ.
આ મારે.